અમદાવાદમાં ભાજપના માનીતા કાર્યકરોને જ વિધાનસભામાં લઈ જવાતા વિવાદ થયો છે. રોષે ભરાયેલી બહેનોએ વોટ્સએપ ગ્રુપમાં બળાપો કાઢ્યો છે.
ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે ભાજપના ધારાસભ્યો તેમના વોર્ડ અને વિધાનસભાના કાર્યકર્તાઓને સત્રની કામગીરી જોવા લઈને આવે છે, ત્યારે હવે ભાજપના માનીતા કાર્યકરોને જ વિધાનસભા સત્ર જોવા માટે બોલાવવામાં આવતા હોવાને લઈને સોશિયલ મીડિયામાં બળાપો સામે આવ્યો છે. અમદાવાદ શહેર લોકસભા એકસો આઠ નામના ભાજપના વોટ્સએપ ગ્રુપમાં શહેરની ઠક્કર બાપાનગર વિધાનસભાના ધારાસભ્ય કંચનબેન રાદડિયાની સૂચનાથી ઠક્કર બાપાનગર વિધાનસભાના ઇન્ડિયા કોલોની અને સૈજપુર વોર્ડના કાર્યકર્તાઓ વિધાનસભા જોવા માટે ગયા હતા, જેના ફોટા અને મેસેજ મૂકવામાં આવતા જ ગ્રુપમાં રહેલા ભાજપના મહિલા કાર્યકર્તાઓથી લઈને અન્ય કાર્યકર્તાઓએ મેસેજ કરીને રોષ ઠાલવવાનું શરૂ કર્યું હતું. બહેનોને ખાલી બસ ભરવા માટે જ રાખ્યા છે, પ્રમુખ સાહેબ આવું ન ચાલે તેવું સ્પષ્ટ શબ્દોમાં લખી દીધું. બધા જ ગ્રુપમાં મેસેજ જોજો એટલે વોર્ડમાં કેવી રીતે કામ કરવું ખબર પડે, બહેનોને મૂરખ સમજે છે તેવું પણ કહી દીધું હતું.